નમસ્કાર. પહેલાં તો બધા મિત્રોને મારી યુટ્યુબ ચેનલમાં હાર્દિક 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 સ્વાગત છે. મિત્રો, હમણાં થોડા સમય પહેલાં ગેનીબેન ઠાકોરનો વિડીયો વાયરલ થયો હતો અને તમે લોકોએ કદાચ જોયો પણ હશે કે ગેનીબેન ઠાકોર જે ઠાકોર સમાજની દીકરીને ભણાવો અને દશામાના વ્રત ન લેવા ઉપર ગેનીબેન ઠાકોરે ચર્ચા કરી હતી અને ઠાકોર સમાજના જે લોકો અંધશ્રદ્ધા બહુ માને છે તો ભુવાઓને લઈને પણ ગેનીબેન ઠાકોરે એક ચર્ચા કરી હતી ઠાકોર સમાજને કે ઠાકોર સમાજમાં આ બધું ઓછું થવું જોઈએ. તો આને લઈને મિત્રો અમુક લોકોને ખોટું પણ લાગ્યું છે અને અમુક લોકોને સારું પણ લાગ્યું છે. તો મિત્રો આપણે આ વિડીયોમાં જાણી અરવિંદજી ભુવાજી છે એમને પણ મિત્રો ખોટું લાગ્યું છે અને એમની વચ્ચે એક દાદાએ ચેલેન્જ પણ આપી છે. જો અરવિંદ ભુવાજી હું જે પ્રશ્ન પૂછું એનો જવાબ મને આપે તો અરવિંદ ભુવાજીને હું એક વીઘો જમીન અને કંઈક રોકડ રકમ આપવાની તેમણે વાત કરી છે. અને એમની વચ્ચે એક જે કબરાઉના ભુવાજી છે, મોગલધામ કબરાઉના ભુવાજી છે, એમને પણ મિત્રો વિડીયો વાયરલ થયો છે. તો આપણે એમને પણ જાણીશું એ એમનું ભુવાજીનું પણ શું કહેવું છે. તો આપણે મિત્રો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. વિડીયો બહુ સારો છે અને વિડીયો તમે પૂરો જોશો તો મિત્રો તમને ખ્યાલ આવશે. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો મિત્રો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, વધુમાં વધુ શેર કરજો અને મારી આ ચેનલ ઉપર નવા ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરજો, કારણ કે આવનાર વિડીયો આપણી ચેનલ તમને મળતા રહેશે. તો આપણે પહેલાં જે અરવિંદ ભુવાજી છે એમને સાંભળીશું, ત્યારબાદ એક દાદા છે એમને સાંભળીશું અને ત્યારબાદ આપણે મોગલધામ જે કબરાઉના ભુવાજી છે એમને સાંભળીશું અને ત્યારબાદ મિત્રો હું તમને આગળ વાત કરીશ. તો પહેલાં આપણે અરવિંદ ભુવાજીને સાંભળીશું.
ખોટો હોય ને ખોટો કે એનો કોઈ અર્થો ન હોય. અત્યારે એક વિડીયો જોયું છે હમણાં જ કે અંધશ્રદ્ધામ ના આબુ ના ભુવા ભોપાળા હોય નહીં, ભુવા ને ભોપાળા બધા જૂઠા નહીં. અને અત્યારે અમને જ માટે જ આ ધૂણવું છે. પછી ભલે એના ચેડે હવા હો ગેંગ હોય, એનાથી મને કોઈ ફરક પડતો નહીં.
માં માં
અત્યારે માર્કેટમાં ભુવા જવું ઉભા રે ને ઈ માણસની જીત થાય, તમને ખબર છે? એટલે તમે કોઈ માણસ વિચાર્યા વગર બોલો ને એ મને પોહણું નહીં.
બોલ
જે ખોટા હોય ને જેને ખોટું કર્યું હોય ને એનું નામ લઈને સભા વચ્ચે કહી દેવરાય કે આજે અમુક માણસ અમુક ભુવારીઓ ખોટું કરે, એમને બધા ખોટા છે એવું કહેવરાય નહીં.
ખમા તન ખમા તન ખમા તન
સંજયભાઈ, એટલે આજ વિડીયો જોયું છે ને હમણાં 5-10 મિનિટ જ મને બતાવ્યું છે, ભરતજીએ જ બતાવ્યું. એટલે એમને મારી ચેલેન્જ છે કે બધા દુનિયાના ધૂણી જૂઠા નહીં, હું કાળું હીરાની બત્રીસીની મેલડી ધૂણું છું.
બાપો બાપો બાપો
રાધનપુર, ભાભર, હોઈગોમ, દિયોદર ઈ ટપ્પા મારી 5000 બાધાયો છે.
ખમા તન ખમા તન
તમારા ડોક્ટર અને તમારા જેટલા જેટલા નેતાઓ હોય એટલા બધા લાવો ને દુઃખ બંધ કરો 5 મિનિટ માટે, તો મને ખબર પડે કે હું દુનિયામાં દેરું જૂઠું છું. હા, અને આજે સભા વાળો ત્યારવાડામાં તેર અડકાયા છે ને દાડે કોઈ ડોક્ટર કે કોઈ દુનિયાના કેવા વાળો કોઈ પૂછવા વાળો નતું, દાડો ઠાકોરાનો તેર સભા વાળો અડકાયા થયેલો ફરતા દાડો હું છોડાવનારી મેલડી છું.
ખમા
હા, એટલે બીજી વખત બોલવું તો વિચાર કરીને બોલો ને, ખુલ્લી માર્કેટે નોમ લઈને બોલીશ. આજ નોમ વગર બોલું છું એટલે નોમ વગર.
ખમા તન ખમા તન
બીજી વખત આવું વિડીયો આવે નોમ લઈને નાખું મારું કાળું રાવણની માતાનું વેણ છે.
કે.
હવે આપણે એક દાદાને સાંભળીશું.
કાળુ ભગતની મેલડીના ભુવાજી અરવિંદભાઈ, ગેનીબેન ઠાકોરે જે મંચ પરથી આહવાન કર્યું હતું દશામાના વ્રત બાબતમાં અને દેવાળા ભોપાળા બાબતમાં, એ ઠાકોરને આહવાન કર્યું હતું, તમને નહીં. ઠાકોરો, ભોળા ઠાકોરો અંધશ્રદ્ધામાં બહુ માને છે, પાખંડવાદમાં બહુ માને છે અને તમારા જેવા દેવાળિયા ભોપાળિયા તેમને લૂંટી લે છે. તેટલા માટે જ તેમને આહવાન કર્યું હતું કે ભાઈઓ, કોઈ દેવાળાના કે આવા દશામાં કોઈને કંઈ નડતા નથી, એટલે આ બધું બંધ કરો અને અભ્યાસ તરફ આગળ વધો. તે રીતે ઠાકોરને જાગૃત કરવા માટે તેમને આહવાન કર્યું હતું. તેમ છતાં તમને મરચા લાગી ગયા. કાળુ ભગતની મેલડીના ભુવાજી અરવિંદ, જો તમારી મેલડી અને તમારામાં હિંમત હોય ને તો મારી તમને એક ચેલેન્જ છે. તમે મારા ગામ મહેરવાડા આવો, આપણે સાંજના 5 વાગે ગામના ગોદરે પાટ ઢાળીશું. અંધારા ખૂણામાં વાતો નથી કરવાની ધૂણીને. સાંજના 5 વાગે ગામના ગોદરે પાટ ઢાળીશું અને હું તમને ફક્ત એક જ સવાલ પૂછીશ અને એક સવાલનો તમે સાચો જવાબ આપશો ને તો હું મારી એક વીઘો જમીનના દસ્તાવેજ તમને કરી આપીશ. અરવિંદ ભુવાજી, લોકોને એકલા ખૂણામાં બેસીને છેતરવાના નથી, ગામના ગોદરે વાત કરવાની છે. મારું ગામ ભેગું થશે, આજુબાજુના લોકો ભેગા થશે. હું ખોટો હોઈશ તો મારી એક વીઘો તમને જમીન આપી દઈશ અને જો તમે જવાબ ના આપી શકો તો મારી મહાકાળી માતાનું મંદિર છે ત્યાં 50,000 રૂપિયા રોકડા મૂકી અને તમે ચાલતા થજો. અરવિંદ ભુવાજી, ગામ ન્યાય કરશે. ગામના ખૂણામાં બેસીને બે માણસો તમારા લઈને આવશો ને તે ન્યાય નહીં કરે. માટે એક વાત યાદ રાખો, મારી તમને આ ખુલ્લી ચેલેન્જ છે. તમે ગેનીબેનને ધમકી આપો છો ને, ગેનીબેનને પછી ધમકી આપજો, તમે પહેલા મારા જોડે વાત કરો.
હવે આપણે સાંભળીશું મોગલધામ કબરોના ભુવાજીને.
રોનકભાઈ, મૂળ આ માણસનો વાંક નથી. આ દીકરો જે બોલી ગયો જે ધૂણી, હવે મેલડી આવતી જે આવતો એ કઈ અમને ખબર નથી. બીજી વાત, માં કોઈના અંગમાં આવે નહીં. બીજું કે આ તો શક્તિ છે, આ આવે 14 ભવનને જે ખોળામાં લઈને બેઠી, કાંઈ વાંધો નહીં, ધૂણે એનો વાંધો નહીં, પણ એથી અમને વાંધો નથી, ધૂણે એનાથી અમને વાંધો નહીં, પણ આવું ન બોલાવેલું. કહેવત છે ને કે ન બોલવામાં 9 ગણ, દિવસનું જોઈને બોલો, રાતનું વિચારીને બોલો. એમ મારી પાસે સાચા ભુવા આવે છે, સાચા ભુવા આવે છે, સાચા સંતો હું સન્માન કરું છું. 18 વર્ણના ભુવા આવે છે મારી પાસે, પણ એટલું જ કહેશે કે બાપુ અમારી પાસે ઘણા આવે છે, ચોખ્ખું કંઈક ભાઈ પહેલાં દવાખાને વહી જાઓ અને માતાજી તારું કામ કરી દે તો બેન દીકરીને રાજી કરજે, કોઈને વસ્ત્ર આપજે, કોઈ દીકરીને ફીના પૈસા આપજે, અમે આ જ કહીશ. પણ આ રવા દ્યો.
ભગવાન નરસિંહ મહેતાના 52 કામ કર્યા ભગવાને. મારા તમારા ક્યાંના કર્યા? હાલો મને બતાવો એક દાખલો. હા, આપણે કર્યા છે કોકના ભૂહડિયા વાળવાના, કોકને વેમ નાખવાના. બીજી વસ્તુ એક છે, અહીંયા બેઠા પછી આપશેકો લેવાય, કરેલા મૂકેલા લેવાય, કોઈને આપણે બોલાય નહીં. અને 21મી સદી છે. હવે આમાં રાજકારણીને શું કામ લ્યો છો ભાઈ? ડૉક્ટરને શું કામ લ્યો છો? આ તમને ખબર અહીંયા લેન્ડ લાઈન છે, કોક જાય છે એટલે અમને આમ કરી દો. અહીં મારી પાસે બધા આવે છે, હું કારણ કે કોઈ કારણ નથી માનતો રોનકભાઈ, પણ અમે ચોખ્ખું કહી છે કે ભાઈ મા ઉપર વિશ્વાસ રાખો, તમારું કામ થઈ જાય ને અહીંયા આવીને પગે લાગી જાય, અને કામ થાય કોઈક દીકરીને ફીના પૈસા આપજો, કોઈ તળાવ ઊંડા કરજો, ઝાડવા આપજો, ગાયુંને આપજો, કોઈ દવાખાનાનો ઉપયોગ થાજો. આ રવા દો. આ વિશ્વાસનું છે બધું, અંધશ્રદ્ધા નથી. આમાં સાચા મારી પાસે કેટલાય ભૂવા આવે છે, પણ હું એનું સન્માન કરું. પાણી નથી પીતા મોગલધામનું, પણ આમાં અમારું બધાયનું ખરાબ દેખાય છે. કાલે અમને કોઈક કહેશે લ્યો ઓલો આમ કહેશે, અમને આમ પેલો, તો અમે કહીએ કે ભાઈ અહીંયા જા, અહીંયા નહીં. પણ આ બધી અંધશ્રદ્ધા છે. દેશ વિદેશના મારી પાસે જેને કહે ડોલરું આવે છે. રોનકભાઈ, આ વસ્તુ ખોટે. અને બીજું, આ દીકરી જે બોલી ગઈ છે ને, નામ સારું છે, હું ભૂલી ગયો છું દીકરીનું, એ દીકરી સાચું બોલી છે, કારણ કે ભણેલ ગણેલ દીકરી છે. આજ કરોડો માણસ જે થાય ને એને જેને કહેવાય એ દીકરીને મોટો હોદ્દો દીધો છે, તો આપણે ગૌરવ લેવાય. એ દીકરી છે એ જ ભવાની છે આપણા માટે, એ જ લક્ષ્મી, એ જ દીકરી, એ જ ભવાની છે. એમ ઇજ્જત કરો બેન દીકરીની, કોઈ પણ નહીં. દીકરી સાચું કહે છે, એ દીકરીની વાતમાં હું સહમતી છું ભેળો, કારણ કે જે હું બોલું છું એ દીકરી જ બોલે છે, બરોબર છે ને, આ બોલવું પડે. પણ આમાં સાચા માણસનો મરો થાય છે અમારા જેવાનો. હવે એમ કહે છે કે અહીંયા મારી પાસે વિયાવો ને આટલા દીમાં નામ નહીં દો. અરે ભાઈ, આવું શું કામ તમે બોલો છો? આમાં બધાયનું તમે હેઠું જોયા જેવું કરો છો. આ બોલાય જ નહીં, ન બોલ્યામાં નવ ગણ. કોક માણસ, હું તમને એક જ વાત કરું, મુંબઈ તમે 2 વખત ગયા હોય અને કોક એમ કે તમે કેટલી વાર ગયા, હું 10 વખત ગયો. 10 વખત નથી ગયો એ માણસ, મૂળ 2 વખતમાં 10 વખત જેટલું જોઈ લીધું છે. એમ આ બધી અંધશ્રદ્ધા છે, આનો હું સખત વિરોધી છું. માં કોઈના અંગમાં.
તો મિત્રો, તમે અરવિંદ ભુવાજીને સાંભળ્યા અને એક દાદાને સાંભળ્યા જે જમીનને લઈને ચેલેન્જ આપી રહ્યા હતા, અને જે મોગલધામ કબરાના ભુવાજીને સાંભળ્યા. તો જે લોકોએ આટલા સુધી પૂરો વિડીયો નિહાળ્યો છે ને મિત્રો, એમને ખ્યાલ આવી જ ગયો છે કે ગેનીબેન ઠાકોર ઠાકોર સમાજના હિતમાં કેટલું સારું બોલ્યા છે મિત્રો. તો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, વધુમાં વધુ શેર કરજો મિત્રો, અને મારી આ ચેનલ ઉપર નવા તો ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરજો, કારણ કે આવાના વિડીયો આપણી ચેનલ ઉપર તમને મળતા રહેશે. અને વિડીયો પૂરો જોવા બદલ તમારો દિલથી ખૂબ ખૂબ આભાર. Thanks for watching.